દેવલ, હે દેવલ, આજ રાતની લાઈટ છે ને તો પાણી વાળવા જાવું છે.
હા.
હા, બત્તી જડતી નથી, ક્યાં મૂકી તે?
હે બત્તી ઘરમાં જ હશે, હમણાં આપું તમને, પણ મારે વાત કરવી છે તમારી હારે.
જો દેવલ, આ જે પણ કઈ વાત કરવી હોય ને કાલ સવારે કરશે, કારણ કે જો લાઈટ વહી ગઈ ને તો મારું બધું કામ પડ્યું રહે. હા, પાણી વાળવું છે, મારે મોડું થાય છે.
તમને લાઈટ જવાની ઉપાધિ છે, પાણી વાળવાની ઉપાધિ છે, પણ ખાલી 2 મિનિટ માંગુ છું તમારી પાસે, 2 મિનિટ નહીં ઊભા રહી શકો?
ના નથી પાડતો. સારું, જે બોલવું એ જલ્દી બોલ. હાલ.
હા, હું કહું છું કે આ 2 દીથા મારી જમણી આંખ ફરકે છે, મને કાંઈ સારું નથી લાગતું.
હવે કઈક ઘણું પડ્યું હશે, હરખી સાફ કરી નાખની તો ફડકતી બંધ થઈ જાય.
ઘણું કોને પડ્યું કેવાય એની મને ખબર પડે છે.
તો હું કહું,
મારો જીવ મારા બાપુ પાસે પોગી ગયો છે, મારે એને મળવા જવું છે. તમે હારે આવો તો હાલો ને, આપણે આટો મારતા આવીએ.
હું ના નથી પાડતો, આપણે તારા બાપુને મળવા જાવ, પણ હમણાં થોડોક દિવસ છે ને, થોડાક દિવસ ખમી જા. આ વાડીનું થોડું કામ છે ને એ આપણે પૂરું કરી લઈએ ને પછી આપણે બે સજોડે જાવ બસ.
થોડા દાડા મારું મન નહીં લાગે. હાલો ને, આપણે આટો મારીને વહી આવશું ને, રોકાવું નહીં.
કે તને ખબર હશે તારા બાપુનું ગામ કેટલું દૂર છે, એક તો વાહન મળતું નથી અને હા મારી ગાડી પણ ખરાબ થઈ છે, તો કઈ રીતે આપણે જાવ?
તો હું શું કરું? મારે શું કરું? આ ઘરમાં મારો જીવ ક્યાંય નથી લાગતો. શું કરતા હશે મારા બાપુ? એને કઈ થયું તો નહીં હોય ને?
અરે કાંઈ નહીં થયું હોય. અરે રામ રામ સરપંચ સાહેબ.
કેમ છે? સારું?
હારું હો. કેમ આમ અચાનક ટાણે અમારા ઘરે આવવાનું થયું?
વાત એવી હતી ને એટલે મારે અત્યારે ધક્કો ખાવો પડ્યો.
હા હા બોલો ને, શું વાત છે?
આજે હું તારા પિયર ગયો હતો બેટા.
હે, શું કરતા હતા મારા બાપુ ને બા?
હા, મજા કરતા હશે, પેલા વાત તો સાંભળી લે પૂરી.
તારા બાપુ તો નથી મળ્યા પણ તારા કાકા મળ્યા હતા, દેવરાજભાઈ.
શું કહેતા હતા?
ખેતા જીભ નથી ઉપડતી, કઈ રીતે વાત કરવાની સમજાતું નથી.
કેમ એવું તો હું છે કે જીભ નથી ઉપડતી? જે હોય કયો.
તો મને એમ હતું કે ભાઈ કદાચ ભાઈ ભાઈને વેર હોય તો થોડા કવેણ બોલે, પણ આ તારો કાકો દેવરાજ એણે તો હાવ માઝા મૂકી દીધી. નો બોલવાનું બોલતો હતો. એણે મને એવું કીધું કે મારો ભાઈ મરી જાય ને તો સારું. સો બેટા, મેં એને કીધું કે આ ગામમાં તમે સોવેટું કરો છો અને ગામનું ભલું કરો છો, તો તમારો ભાઈ બિચારો દુખિયારો છે, એના ઘરમાં ખાવા લોટ નથી, તો એને થોડુંક આપો ને.
તો મને એણે આવું કીધું કે મરતો હોય તો મરે, મારે હું લેવા દેવા.
જોયું ને, કહેતી હતી ને હું તમને, મને સારું નથી લાગતું. બે દીથા મારી જમણી આંખ પર કે છે, કાંઈક તો થવાનું જ હતું. હાલો ને આપણે જાતા આવીએ.
અરે જો દેવલ, તું જેવું વિચારે છે ને એવું કાંઈ નહીં હોય. માયનું કે તારા કાકા તારા બાપુને બે શબ્દ બોલ્યા છે, પણ હવે બે ભાઈઓ હશે તો હાલતા ઝઘડા થતા જ હોય. એવી વાતું છે ને કોઈ આ ગણીને ગાંઠે ન બાંધે. એટલા માટે તું છે ને ખોટું મનમાં છે ને આવા આવા અવનવા વિચારો ન કર, શાંત પાડ તારા મનને. અને મેં તને કીધું ને કે થોડાક સમય પછી આપણે જઈ આવશું.
પણ આ કોઈ અવનવા વિચાર નથી. આ મુખી બાપા એમનો થોડો ધક્કો ખાય આપણી ઘેરે. કઈ ખાવું હોય તો જ ખાધો હોય ને ધક્કો.
સો આ તો મારી ફરજ હતી તમને કહેવાની. હવે આગળ તમારે શું કરવું ને એ તમારે વિચારવાનું. અને જો આમાં ક્યારેય મારી જરૂર પડે ને તો વિના સંકોચે મને કહી દેજો, તમ તારે હું તમારી પડખે જ ઊભો છું. આ તો મને તમારા હાહરાનું દાયજું એટલે તમને કહેવા આવ્યો કે તમે બે વેણ તમારા કાકાજીને કહો તો વાત વરે પડે.
હા,
સારું હાલો, તારે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો ને, હા હું કામ કરો છો ભાઈ, આવશું ને તરત.
સારું, તો ઉપાધિ કરમાં, એક કામ કરીએ. હા, પાણી વાળવાનું હાલતું રહે. હા, લટાણે સાહેબ બીજું. હા.
હું ભાભી શું કરો?
અરે આવો આવો રાજભાઈ.
લે, ગોળામાં પાણી ખૂટી ગયું એમ ને?
તે પાણી ખૂટે તો ખરી ને, ગરમી કેવી છે?
તમારી વાત તો સાચી છે ભાભી, ગરમી બહુ છે એટલે પાણી તો જોઈ. પણ હા પીવું, પણ પેલા મારી વાત સાંભળો.
પીવું છે તમારે? હા,
આ મારા ભાઈ ક્યાં ગયા? દેખાતા નથી ક્યાંય ઘરમાં.
તમારા ભાઈ રહ્યા ને એ પૂજ્ય મોટા ભાઈ કાનજીભાઈ ની ઘરે ગયા છે.
મોટા ભાઈ ની ઘરે ગયા છે? પણ હું કામ
હા, હવે એમાં એવું છે ને કે ઈ તમારા ભાઈ રહ્યા ને ઈ કાનજીભાઈ ઉપર બહુ ખીચ ખાઈ ગયા છે, બહુ ગુસ્સે થઈ ગયા છે એની ઉપર.
ગુસ્સે થઈ ગયા હતા મોટા ભાઈ ઉપર?
અને મને, હા, અને મને તો એવું લાગે છે કે ઈ કાનજીભાઈ અને એની ઘરવાળી ગૌરી રહી ને એને નક્કી કંઈક છે ને કાન ભમેડી કરી હોય, મને તો એવું લાગે છે.
આ મને કઈ હળ નથી સૂઝતી. આ મોટા ભાઈએ ને ભાભીએ કઈ કાન ભંભેણી કરી, પણ કોની કાન ભંભેણી કરે? મારા ભાઈની?
તો કોની હોય?
પણ ઈ કેવી રીતે કાન ભંભેણી કરે? ઈ તો આપણા ઘરે આવતા નથી.
આવતા નથી, પણ એને ટેવ છે, મને ખબર છે.
મતલબ તમારો કહેવાનો મતલબ એવો છે ને કે બીજાના મોઢે કઈ કેવડાવ્યું ને કોક કઈ કહેવાયું હોય એમ.
હા હા હા, એમ.
એના લખણ તો છે જ એવા હો, કારણ કે ગૌરી ભાભી છે ને બહુ વિચિત્ર મગજની છે.
એ લખણ ખોટા તો છે જ. હા,
આ દુખી કઈ એમનેમ નથી થતા.
ઈ તો કઉ છું, હવે હાથ ના કર્યા હૈયે વાગે નથી કેતા.
માણાના લખણ એવા હોય ને તો અહીંયા જ આવા હાલત થાય, નકર આવી હાલત થાય નહીં માણસની.
થાય નહીં, મને ખબર છે એની ટેવની, આખા ગામમાં વાતું થાય છે એની.
પણ મારા ભાઈ આમ મોટે ઉપાડે અહીંયા ગયા છે, અહીંયા જઈને બથો બથ બાધ એની હોય, કઈ મૂકે એમ નથી.
ઈ તો પછી તમારા ભાઈ ન મૂકે ને એને, એ હામાં ન પડે પછી.
અરે હું મારા ભાઈનું જ કઉ છું, મોટા ભાઈની વાત નથી કરતો. મારા મોટા ભાઈનો મગજ ગરમ છે, કારણ કે એક તો એને આપણે કઈ દેવાનું તો છે નહીં કોઈ દી, બરોબર?
દેવાનું એને શું હોય? આપણી આગળ શું છે આપણે દઈએ એને?
હા, એ વાત એ તમારી સાચી હો, આપણી પાસે શું છે.
તો આપણે આપણા પૂરતું હોય
હા,
તો પછી.
પણ હું શું કઉ કે મોટા ભાઈ આવે ને તો એને પાછા પૂછજો કે ત્યાં હું કામ ગયા થા અને વાત શું હતી, બરોબર?
હા હા,
નકર આપણને નહીં કે ને તો જાણવા કેમ મળશે? આપણે દેર ભોજાઈ કરશું હું? આ નકર છે ને ઓલું થાય કે ઓલું ફિલ્મ બને અને પડદાની વાહે કોણ હોય એને કોઈ ઓળખે જ નહીં.
ઈ વાત સાચી તમારી કા.
એટલે પૂછપરછ કરતી રહેવી ને આમ થોડોક ભલે મારા ભાઈ મુખી રહ્યા પણ થોડોક કંટ્રોલ રાખજો, દાબમાં રાખજો, એટલે છે ને બધી વાત આવીને તમને કહી દે, બરોબર?
હવે ઈ તો મને ઈ તો બહુ સારું આવડે છે, ખબર તો છે તમને, એની આગળથી વાત કઢાવ એટલે.
તમારે તો આમ ડાબા હાથનો ખેલ, સપટી વગાડતા વાત કાઢી નાખે.
હા, ચપટી વગાડતા બધુંય મને કે પાછા હો.
હે, તો વાત સાચી. તો
હા, કે મને બધી વાત બધી કરે.
આ વાતે તમને આવીને છે ને કરી જ દે, મને પાકો ભરોસો છે.
હું છે ને મીઠું મીઠું બોલી એની આગળ અને બધી વાત કઢાવી લઈશ.
હા, એ વાત તમારી સાચી છે, પણ આમ હળ એ નથી હુસતી કે આ મોટા ભાઈ છે
હા,
ખાવા ખીચડી નથી, બરોબર, ઘરમાં તો આ એવી તો એને હું કાન ભંભણી કરી છે કે મારા ભાઈને અહીંયા જવું પડ્યું? એ તે આમ તમે કહો છો ગુસ્સે થઈને ગયા એમ.
ગુસ્સે થઈને ગયા છે, પણ હું શું કઉ છું, આના ઘરમાં ખાવા ખીચડી નથી, ક્યાંથી હોય ખીચડી? એના ધંધા જ બધા અવળીના છે.
વળા ધંધા તો એને જે કર્યા હોય એનું પરિણામ જોઈ ભોગવે છે, બરોબર? આ મેં કારક કારક ભાળું જ છું હું, કોકની ઘેર રોટલો માગવા જાય અને કઈક કોકની વાડીએ છે ને ઓલા આપણે શું કહેવાય ડુંગળી રોપે ને, હા એ રોપ લઈને જતા હોય લ્યો, આ તો એ રોટલો અને ડુંગળી ખાતા હશે, બીજું શું હોય ત્યાં?
તો હા, રોટલા ડુંગળીને લાયક જ છે ઈ તો.
અમને
બાકી એમની અમારું જીવન કેવું, અમે બે વાણા કેવા ટેસ્ટથી રહી, કોઈ દી જોયું કઈ તકલીફ?
આ તો કે હું નોખો રહું છું તમારાથી?
પણ એમ વાત નથી, જોવોસ તો ખરી ને બધું, એનામાં અમારામાં કેટલો ફરક છે.
આ તો એમ બોલો ને, આપણે કેમ રહીએ છીએ એમ.
હા, આપણે ઈ તો તમારી ઘરવાળી આવે એટલે તમારે એમ જ રહેવાનું થાય.
આ તે ગોતો હબદે ને દેરાણી, આમ તમારી જેવી તાડપાડ ગોતજો પાછા.
મારે જેવી ગોતવી છે
હા તે વળી કેમ નહીં?
એમ તો છે જ મારા ધ્યાનમાં.
હા હા તે બતાવજો, પણ આ જો મારો ભાઈ આવે ને એટલે એની પાસે વાત જાણજો પાછા, એટલે ઈ ભૂલાય નહીં.
હા, ના ના,
આ ખાસ તો ઈ જ જાણવા હું આવ્યો છું ને તમને કહેવા આવ્યો છું, બરોબર?
કાંઈ વાંધો નહીં, મારી માસીની દીકરી છે ને એની હારે વાત હલાવે.
અરે હલાવો તમે તમારે મોજ, આપણે આઈ પછી બે બેનું મળીને બે ભાઈને હેરાન કરી, બરોબર?
હો, ભલે ભલે ભલે.